જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, કેમ છો મિત્રો? બધા બરોબર છો ને? સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો જો હું નીતેશભાઈ અમાર અને અમારા ગામનો રસ્તો છે અને અમે જઈએ રહ્યા મોટી ચંદુર ચાલીને માતાજીને દર્શન કરવા, ટાઉન મારા મંદિરે, અમારા મૂળ ગામ ચંદુરની અંદર. અને અમાર અમારી બાધા બાકી હતી.
મારી બાધા એક બાકી હતી,
હું નીતેશભાઈ બે જઈએ રહ્યા જવાનું.
જવાનું નતું.
હલો ગાઈસ, જુઓ આ રહી અમારી સ્કૂલ છે જે હું આમાં ભણતો. જો અમારા ગામની સ્કૂલ, આ સ્કૂલમાં હું ભણતો. બાકી છોકરા હતા રમે હરા ક્રિકેટ અને હું નીતેશભાઈ જઈએ હરા ચાલીને. ચાલો મળીએ આગળ. ભાઈ ઘડિયાળમાં જુએ એમ કરતો ચારસો સ્ટેપ થયા છે અમારે.
ત્રણ મિનિટમાં, ત્રણ મિનિટમાં, ત્રણ મિનિટમાં ચારસો.
અમારે ખબર નહીં કેટલા સ્ટેપ થયા. હવે જો ટ્રેક્ટરને ડેહરું મસ્ત. જો ખેતરો બાકી એકદમ રોડ.
મોટી ચંદુ એક કિલોમીટર કાપી નાખી છે મેં.
હવે જો મોટી બોર્ડ આવી ગયું છે, જોઈએ જરા કેટલા કિલોમીટર છે.
છ પોઈન્ટ સાત.
છ પોઈન્ટ સાત. બંકા બગડે છે ફૂલ બાકા જીતી હો. હેલો ગાઈસ, જો અમે તો પહોંચી ગયા કેનાલે. ના કેનાલ
પરસેવા છૂટેલા,
શું થાય?
પરસેવા છૂટે, પરસેવા.
એ પાણી જાય, બાકી પાણી છે કેનાલની અંદર. ગેટ આ બધું બંધ છે. હિતેશભાઈ, જમે નનકા હતા ને ઓલી બાજુ પાણી બંધ છે, આ આટલામાં જ પાણી ભરાઈ ગયું ગેટ ખોલ. જ્યારે અમે નનકા હતા ને કેનાલે બહુ આવતા, બોરા ખાવા રખડવા. અત્યારે તો જો આ કેનાલ સામાન નગ લગી જેટલી કેનાલ લાગે બોલાતી ને આમ તક જેટલી બધી મોટી કેનાલ છે. લીમડાનો છાયો આયા છે ને અમે ઊભા છીએ, થોડુંક બેસું ને. બે કિલોમીટર કાપ્યા છે. એકચ્યુઅલી એમ એવું છે કે અમે કોઈ દાડો હેડતા નહીં, ગાડીઓ લઈને પાવડિયા કે હલવાણા.
પાવડિયા બાધા માની હે, બાધા માની હે એટલે કે પાવડિયા હલવાના હે આજ.
એટલે હલવાણા કાંઈ નહીં, માની લઈને જવું તો પડે ગયું, જવું તો પડે ગયું, જવું તો પડશે. પણ એકચ્યુઅલી એવું છે કે ઓલી ગાડીઓ ને બાડીઓ હાંકી હે ને
હારી હારી ફરે, હા મજા કરી.
ફર્યા છે એટલે કોઈ હેડ્યા નહીં ને, એટલે તાણ પડે ને થોડી થોડી. આરામ કરી લીધો અને હવે પાછી રનિંગ પકડી છે. પાછા બે ત્રણ કિલોમીટર કાપશું, પછી આરામ કરશું.
સારના પૂરા જો કરીને મિલ્યા વાટી વાટીને. બાકી ક્ષેત્રનો રસ્તો બાકી છે, બાકી જોરદાર. જો મિત્રો, આ ખેતર આપણું જ છે, મોટા બાપુ એમનું છે. એમાં ગવાર વાયેલો જો દેખાય, ગવાર વાયેલો છે. રોડ ટચ છે બાકી હે. અને જો પાવડિયા હલવાણા ખાલી પાણા જો બધા ખેતર જો લીલા પડ્યા, પાણી ભરેલ પડ્યું, તમને બતાવું.
પાવડિયા પાંચ કિલોમીટર.
જો મિત્રો, પાણી જો ભરેલ પડ્યા, જો તો ઝાડમાં ને સારમાં જો ખાલી તમે નજારો જો ખાલી. ઓહો, આ શું વાટેલ પડ્યું હે ઈતા? આ શું વાટેલ પડ્યું હે? ગવાર હે? આવો હે કપા હે, કપા. તમે ખાલી જો શું આ પાણી ભરેલ પડ્યા છે આમાં તો. જો અમાને પરસી આવી ગયો ભાઈ. અહીં તો અમારે ગાડી લઈને ફરતા, બાઇક લઈને આમ ફાઈ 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 ફરતા, અને અત્યારે તો ભાઈ આ હેરતા થયા. જો ગાઈઝ, મતલબ જો બધા જો ખાલી પાણી જો ભરેલ પડ્યા. આગળ બધા ખાલી જો મશીન બસીન ખાલી આગળ જાઓ જેમાં નજર જાય ને એ ટાઈમથી બધે પાણી ભરેલ પડે છે. જો ખાલી ફૂલ પાણી બાકા ચીકી, સુકાવાનું નામ જ નહીં, કેમ કે જમીન જ એવી છે. તમે અંદર જોઈ શકો બધા ભાઈ, ભાઈ બધા તમે જોઈ શકો આ ક્યાં આ વેલ કેવી રીતે, કેમ ફૂલ પાણી ભરેલું હોય ને તો જ આ પાણીની વેલ છે. અંદર ખાલી જો પીવા પોપડા બોપડા ઘણા ટાઈમથી પાણી ભરેલું હોય ને એવું બધું અંદર થયેલું છે. તમે હજુ તમે આગળ જોઈ શકો કે તમારી જ્યાં સુધી અમારી નજર તો જાય છે, તમારે કદાચ શૂટિંગમાં જ્યાં દેખાતું હોય કે નહીં દેખાતું હોય, પણ જ્યાં સુધી નજર જાય પાણી જ છે, બધું પાણી છે. આ બાજુ લગભગ પાંચ છ ખેતર ભરેલ પડ્યા છે. આગળ સુધી જો જાણ કે દરિયો બે બાજુ અમે વચ્ચે ખાલી રોડ બનેલો, અમે હેડીને જઈએ હેરા એવું છે. જો ખાલી આગળ રસ્તો બંધ છે, જેમ કે ખબર નહીં શું છે, રસ્તો આગળ બંધ, બાઇક બાઇક જઈ શકીએ અમે, માણે હાલીને જઈ શકીએ, બાકી તો બાકી તો ગાડી બધી ના શકે. તડકો યાર બહુ એકચ્યુઅલી. શું કરે તમે, શું વિચારે?
વિચાર ઠેકવાનો.
મારો વારો હવે આપણી ભયા તો તો
ધીરે ધીરે મારું.
હવે હિતેશ પીછે ઠેકડો માર, જે હિતેશ પીછે ખાડામાં પડ્યો હોત તો મારે જબરો વિડીયો આવે તો.
મજા આવી જાય.
પાણી પણ એ જો આમ આમ દરિયો લાગે દરિયો. આગળ તમને બતાવજો ખાલી, જો આગળ આખું મોટું ખેતર ભરેલું પડ્યું છે પાણીનું.
મૂન મૂન હા, એ અમે લેતો હોય હવે બાઈક આવશે ને એટલે અમે લેતો હોય.
જો ખાલી તમે જો જેટલા જેટલું પાણી ભર્યું, આખું ખેતર ભરેલું પડ્યું, આખું ખેતર. અને જેટલા સુધી દેખાય ને એટલા સુધી પાણી છે. જો ખાલી જેટલું દેખાય ને બધે પાણી. જો ખાલી તમે ચારેક વાર પાણી ભર્યા છે ને. અરે તારા અમારે પાટણ કેમ કે જમીન બધી એવી છે, જો એકદમ ચીકણી જમીન છે. દરિયા ભર્યા ને દરિયા. ગાડીવાળા પાવડિયા હલવાના છે, આયા તો પણ રસ્તો હતો બંધ, એટલે ભુવાજી હવે પાછા જાય રા.
હા, હિતેશભાઈ તો હાફે હરા ભેગા, અમે હાફી હરા. જેમ કે એકચ્યુઅલી શેનો અવાજ આવતો? હિતેશભાઈ આવ્યા છે, પાણી માટલું છે, જોઈએ હવે.
પાણી મળી ગયું.
જેમ કે ઘરેથી નીકળ્યા ત્યાંથી પાણી પીધું નહીં, લાયા નતા અને પીધું નહીં. ખબર નહીં હિતેશભાઈ શું કરે છે. હિતેશભાઈ
પાણી કશે પીએ એવું તો.
પીવું છે? એડા મસ્ત છે જો એડા. તું કાં થોડું વાંચાડો ને એટલે પાણી નહીં.
લે.
કેવું પાણી મસ્ત.
મસ્ત મીઠું એકદમ.
અમે પાણી પી લીધું, પાણી પીવું ને હવે જો રસ્તો છે, કેનાલ ફાટ્યું છે નનકું. આ સાયો છે ને મકાન બેસીએ થોડીક વાર. શું છે? કાચ બા હે, કાચ બહુ હતો અંદર. અંડરગ્રાઉન્ડ, અંડરગ્રાઉન્ડ, નનકું અંડરગ્રાઉન્ડ.
પાણી નહીં ખાલી. હવે પાંચ મિનિટમાં રેસ્ટ કરી લઈએ.
આ બેહવું હે, આ બેહો કે અહીંયા બે? આ પથ્થર.
અહીંયા પાંચ મિનિટ રેસ્ટ કરી લઈએ. પથરા મસ્ત છે.
કેટલા કિલોમીટર કાપે આપણે?
છ.
છ કિલોમીટર કાપ્યા છે. હવે કેટલા છે હજુ?
બે.
હજુ બે કિલોમીટર. અહીંયા બે, બે મિનિટ. ઓહો, આ બેઠા હતા. હવે દસ પંદર મિનિટ બેસીએ, આરામ કરશું. હલો મિત્રો, આપણે લેમડે કરી લીધો આરામ ને હવે પાછા નીકળી ગયા છીએ. હવે ઘણું નહીં રહ્યું, અહીંથી ટાવર દેખાય છે તો બાજુમાં, પણ કેટલા કિલોમીટર હતા હજુ? બે કિલોમીટર જેવું છે. આ છ કિલોમીટર કાપી તો ખબર નહીં પડી. બે કિલોમીટર હવે ખેંચ આવશે મારા વાલા. અને આ ખબર નહીં શું વાયુ છે, ખબર નહીં પડતી. આ શું એ જ ખબર નહીં પડતી મને. શું હે લાર્યું આવું વાયુ? ચલો મિત્રો, પાણી ફૂલ ચાલુ છે બોરનું. પાણી જોઈએ છે. અરે વાહ વાહ વાહ, કેવા ટાઢું પાણી. ટાઢું જોજો. હા,
દેશી ગામડિયા અમે.
દેશી ગામડી હો. એ તા મારા જબર મસ્ત પાણી હો. જો મિત્રો, પાણી બાકી એક નંબર મસ્ત ઠંડુ, લગભગ બોર બોર ચાલુ લાગે છે. અને જો આમાં હિતેશભાઈ પાસે આવે. હા, શું કરે? વાહ હિતા વાહ, કેવું પાણી? મીઠું પાણી, એક નંબર મીઠું પાણી છે.
એકદમ.
જો આ ખેતરમાં જો તમે. લે અમારે પાણી પીવું, લે પકડ. લાખ તારી તમે
આમાં જયેશ કુમારે તરસા થયા છે, પાણી પીવે હેરા ઠંડુ અમૃત તો
એક નંબર પાણી બાકી.
ફિલ્ટરનું કઈ ના આવ્યો.
ઓહો,
બધી મોહ માયા મૂકી દીધી ને ખાડના પાણી પીએ. દેખો
ફૂલ મજા મોજ. ચલો પહોંચવા આવ્યા છીએ.
પહોંચવા આવ્યા છીએ હવે.
એટલે અડધો કલાક અડધો અડધો કિલોમીટર વધ્યું છે. ફૂલ બાકા જગ્યા છે. રોડ થઈ ગયો કાચો અહીંથી, આટલો ભાગ બાકી રહી ગયેલો છે. એ અમે જઈએ હતા,
થોડાક થકાન જેવું લાગે છે પણ વાંધો નહીં આવે. ગાડી આવે છે, બોલાઈ છે ચીકુડીને પહોંચવા આવી.
ગાડી આવે
હા તો આવી ગયા હવે થોડા થોડા.
હવે તો થાક લાગે ને મારા વાલા. એટલે જો ખાલી ખાલી જો ખાલી કરશો પાછળ બેડો બેડો તો મને દેખાય.
મને તો નહીં દે, મારો જ નથી.
હા, ટી શર્ટ ટી શર્ટ બધું પલળી ગયું છે અને કાચો રોડ આવી ગયો ને ગામ બાજુમાં છે. જો તમે ટ્રેક્ટર જાય તમે દેખાતું હશે, જેમ કે ગામ હવે હા બાજુમાં જ છે. પણ આટલા આવતા આવતા તો આટા પૂરા થઈ ગયા. બોલો મળીએ આગળ. જો મિત્રો ગામ આવી ગયું હવે, ચંદુર મોટી ચંદુર તલાઈને પાર આવી ગઈ. અને ત્યાં મોર અમે જીરા પાછળ પાછળ આ તલાઈને પાર ચડવાનું છે. હિતેશભાઈ તો અહીં કને હા બોલાઈ ગયા છે. હવે ત્રીજો સ્ટોપ કરવાનો છે. હિતા એટલે આપણે બેસીએ થોડીક વાર. ત્રીજો સ્ટોપ રેડી? ભલે હાલો. હિતેશભાઈ બૂટ કાઢીને બેસી ગયા છે.
પગની અણી જઈ હારા મારી.
અમે બે જો ખાલી શર્ટ જો ખાલી પરસે પરસે ફૂલ. હિતેશભાઈ તમારી વંડી દેખાતી નહીં ભાઈ?
બ્લેક એટલે જ પહેરીને આવ્યો.
એવું છે? બૂટ મારે કાઢવા પણ કાઢવાનો વિચાર નહીં.
લગે માફી કાઢ નાખ કાઢ નાખ પાંચ મિનિટ કાઢ નાખ.
નહીં નહીં નથી કાઢવા હું નહીં. જો આ ગામ તલાય છે પર ઓલી બાજુ તલાય છે ને એની પાર છે, તલાઈની પાર બેઠા છે વાળા છે.
લો સમૂહ લગ્ન વાળો એક્ટિવા ફેમસ આપણી આપણી એક્ટિવા
એવું છે. ફાઇનલી ગાઈસ બોલ હિતેશભાઈ ગામમાં પહોંચી ગયા છીએ. બરોબર, પહોંચવાની ફૂલ મજા આવી ગઈ. કામ ચાલુ છે નિશાળ બનવાનું. જો ચાલો નિશાળે પહોંચ્યા છીએ. હિતેશભાઈ અમારે હવે ઢાર આવ્યો છે અને હિતેશભાઈ અમારે તાણ કરે છે. હવે આ ચડાવતો નહીં નહીં હવે બહુ ખેંચાય છે.
ખાતા ગાડી.
જો ખાલી જો ખાલી ગામડાની ગલીઓ જુઓ ખાલી. પ્રસાદ લઈ લીધો છે. હવે જઈએ વાહમાં પહોંચવા આવ્યા. વાહ અમારો આવી ગયો. જો એ ગાડી પડી આપણે, તમને દેખાતી હશે. જો ખાલી જો આપણી ચીકુડિયાની ઊભી છે. હા ભાઈ શું કે
અમે આવી ગયા છીએ મોટીચંદુર.
મજા
આવો રામ રામ.
મજા મજા.
ભુવાજી આવી ગયા છે.
બેઠા છે જો મંદિરમાં જે. આ મંદિર છે.
કોઈ દાડો એ પણ મારો આવે જેટલો જેટલો.